નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં અલ શામી ગ્રુપ દ્વારા યા સિદ્દીકે અકબર ગગનભેદી નારા સાથે જશ્ને સિદ્દીકે અકબર નિમિત્તે વિશાળ શહેરી જુલુસ કાઢવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઇસ્લામ ધર્મના ખલીફાએ અવ્વલ હઝરત સિદ્દીકે અકબરની બારગાહમાં ખિરાજે અકીદત પેશ કરવામાં આવી હતી. દેશની સલામતી અને ભાઈચારા માટે દુઆ પણ કરવામાં આવી. બહારપુરા મોહમ્મદી મસ્જિદ પાસે અલ શામી ગ્રુપ દ્વારા શાનદાર અને ભવ્ય શહેરી જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ચુસ્ત અને ઇસ્લામિક લિબાસ સાથે આ શહેરી જુલુસમાં જોડાયા હતા. આ જુલુસ મેઇન બજાર, ચકલા ચોક, ખ્વાજા સાહબની દરગાહ, બહારપુરા થઈ લાલ શાહ બાવાની દરગાહ, ધોરાજીના મુખ્ય માર્ગ ઉપર ફરી મોહમ્મદ મસ્જિદ ખાતે જલસો પૂર્ણ કરવામાં આવ્યો હતો.
અબ્દુલ સમદ સામી, અલ સામી ગ્રુપ ધોરાજી દ્વારા આ વર્ષોથી પરંપરા, અમારે ઇસ્લામ ધર્મના પહેલા ખલીફા સૈયદના અબુ બકર સિદ્દીકની યાદમાં અમે જુલુસ નીકાળી છીએ, જે મોહમ્મદી મસ્જિદ પાસેથી નીકળી શહેરના મુખ્ય રસ્તા ઉપર નાત અને મનકબત અબુ બકર સિદ્દીક રદિયલ્લાહુ તઆલાનું પડતા પડતા અમે ઇસ્લામી લિબાસ સાથે અને શાંતિના સાથે અમે આ જુલુસ નીકાળીએ છીએ અને તમામ બધા આટલું, આખા દેશ આટલું દુઆએ ખેર કરવામાં આવી. આ જુલુસ અહીંયા પર જ લાલસા બાપુની દરગાહ પાસે.